ટ્રેડિંગ, આ શબ્દ સાંભળતા જ ઘણા લોકોના મનમાં જુગાર કે પછી બધું ગુમાવી દીધું હોય એવી વાર્તાઓ યાદ આવે છે. પણ શું આ જ એની આખી હકીકત છે? ચાલો, આજે આપણે એકદમ અંદરની વાત જાણીએ, એક સફળ ટ્રેડરના અનુભવ પરથી, કે એવી કઈ આદતો છે જે નફા અને નુકસાન વચ્ચેનો મોટો તફાવત નક્કી કરે છે. શરૂઆત એક કડવી પણ સાચી વાતથી કરીએ. સેબીના ડેટા પ્રમાણે નવ્વાણું ટકા રિટેલ ટ્રેડર્સ પૈસા ગુમાવે છે. હા, નવ્વાણું ટકા. અને ખબર છે, આ જ એ આંકડો છે જેના કારણે સમાજમાં ટ્રેડિંગની છાપ આટલી ખરાબ છે અને આટલી મોટી સંખ્યામાં લોકો નિષ્ફળ જાય છે. પણ મોટો સવાલ તો એ છે કે આવું કેમ થાય છે? શું નવ્વાણું ટકા લોકો ખોટા છે કે પછી એમની ટ્રેડિંગ કરવાની રીત જ ખોટી છે? આ સમજવા માટે પહેલાં એ ભૂલોને જોવી પડશે જે મોટાભાગના લોકો વારંવાર કરે છે. કહેવાય છે ને કે સફળતાનો રસ્તો મોટા ભાગે નિષ્ફળતાને સમજવાથી શરૂ થાય છે. હીર ખીમાણીના અવલોકનો મુજબ મોટાભાગમાં નવા ટ્રેડર્સ કેટલીક સામાન્ય પણ ખૂબ મોંઘી ભૂલો કરે છે. ચાલો જોઈએ કે એ ભૂલો કઈ છે. પહેલી અને સૌથી મોટી ભૂલ છે લાલચ. થાય છે શું કે એક ટ્રેડમાં થોડો નફો થયો એટલે બસ મનમાં એક જ અવાજ આવે, અરે યાર, બસ થોડોક વધારે, થોડોક વધારે નફો કરી લઉં. અને આ થોડાક વધારેના ચક્કરમાં જે મળ્યું હોય એ પણ જાય અને ઉપરથી મૂળ રકમમાંથી પણ નુકસાન થાય છે. બીજી ભૂલ, ટ્રેડિંગને છે ને લોકો છ મહિનામાં કરોડપતિ બનવાની કોઈ લોટરી ટિકિટ સમજી લે છે. આને એક ગંભીર બિઝનેસ તરીકે જોવામાં જ નથી આવતો, જેમાં સમય, મહેનત અને ઊંડા અભ્યાસની જરૂર પડે છે. અને આ તો એકદમ ખતરનાક ભૂલ છે. કોલેજની ફી, દોસ્તો પાસેથી ઉધાર લીધેલા પૈસા કે પછી લોન લઈને ટ્રેડિંગ કરવું. વિચારો, જ્યારે પોતાના મહેનતના પૈસા દાવ પર ન હોય ત્યારે મન પર કેવો ડર અને દબાણ આવી જાય છે. અને આ ડર સાચા નિર્ણય લેવાની શક્તિને ધૂંધળી કરી નાખે છે, જેનાથી નુકસાનની શક્યતા અનેક ગણી વધી જાય છે. આજે થયેલા નુકસાનને આજે જ પાછું મેળવવાની જીદ, આ એક એવી માનસિક જાળ છે જે મોટાભાગના લોકોને ડૂબાડે છે. નુકસાન કવર કરવાના ચક્કરમાં લોકો વધુ પૈસા નાખે છે અને મોટાભાગે પરિણામ શું આવે છે? વધુ મોટો લોસ. તે જ દિવસે નુકસાન કવર કરવાની કોશિશ ક્યારેય ન કરવી જોઈએ. ઓકે, તો આ બધી ભૂલો તો આપણે જોઈ લીધી, પણ આનાથી બચવાનો રસ્તો શું છે? રસ્તો છે Mindset બદલવાનો. ચાલો, હવે પ્રોબ્લેમ્સથી સોલ્યુશન તરફ જઈએ અને સમજીએ કે એક સફળ ટ્રેડર વિચારે છે કેવી રીતે. આ રહ્યો આખી વાતનું હાર્દ. પહેલાં લોસનો વિચારો અને પછી પ્રોફિટનો વિચારો. એક સફળ ટ્રેડર પહેલાં એ નથી વિચારતો કે હું કેટલો નફો કરીશ, પણ એ વિચારે છે કે હું કેટલું નુકસાન સહન કરી શકીશ. Risk management હંમેશા નફાના વિચાર પહેલાં આવે છે. બસ, આ એક જ વિચાર આખી ગેમ બદલી નાખે છે.
ટ્રેડિંગ કોઈ જુગાર નથી, એ એક બિઝનેસ છે અને બિઝનેસની જેમ એમાં ઊંડો અભ્યાસ, પૈસાનું મેનેજમેન્ટ, મજબૂત મનોબળ અને લાંબા ગાળાની દ્રષ્ટિ જોઈએ, નસીબ કે અટકળ નહીં. તો એક પ્રોફેશનલ ટ્રેડરનો Mindset કેવો હોય, ચાલો જોઈએ. પહેલું, એ સમજે છે કે નુકસાન તો શીખવાનો એક ભાગ છે. બીજું, ધીરજ. ધીરજ ખૂબ જ જરૂરી છે. ત્રીજું, સફળતા કોઈની રેડીમેડ ટિપ્સથી નથી મળતી, એના માટે સખત મહેનત અને અભ્યાસ કરવો જ પડે. અને ચોથું, મોટા અને રિસ્કી પ્રોફિટ પાછળ ભાગવા કરતાં નાના પણ રેગ્યુલર પ્રોફિટ પર ફોકસ કરવું વધુ સ્માર્ટ છે. ચલો, હવે આ માઇન્ડસેટને પ્રેક્ટિકલમાં કેવી રીતે ઉતારવું એ જોઈએ. અહીં કેટલાક એકદમ નક્કર નિયમો છે જે શિસ્તબદ્ધ ટ્રેડિંગ માટે ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને જેઓ હમણાં શરૂઆત કરી રહ્યા છે એમના માટે. તો શરૂઆત કરવા માટે આ ચાર સ્ટેપ્સ ફોલો કરવા જેવા છે. નંબર વન, પૈસા લગાવતા પહેલાં શીખો, બરાબર શીખો. નંબર ટુ, તમારી જેટલી પણ કેપિટલ હોય એના માત્ર થોડાક ભાગનો જ, જેમ કે ત્રીસ ટકાનો જ ઉપયોગ કરો. ત્રીજું, માર્કેટ ખુલે એ પહેલાં જ તમારો દિવસનો પ્રોફિટ અને લોસનો ટાર્ગેટ નક્કી કરી લો. અને ચોથું, સવારે સાડા આઠથી સવા નવ સુધી માર્કેટનો બરાબર અભ્યાસ કરો અને પછી જ કોઈ ટ્રેડ લો. હવે આ ત્રીસ ટકાનો નિયમ આટલો ઇમ્પોર્ટન્ટ કેમ છે? વિચારો, કારણ કે જો કોઈ ટ્રેડમાં નુકસાન જાય તો પણ તમારી પાસે પાછળ બીજી કેપિટલ બચેલી હોવી જોઈએ, જેથી એ નુકસાનને ધીમે ધીમે કવર કરી શકાય. ક્યારે પણ ક્યારે પણ પોતાને બધી જ મૂડી એકસાથે દાવ પર ન લગાવો. અને હવે સૌથી મહત્વની વાત, અસલી લડાઈ છે ને એ ટ્રેડર અને માર્કેટ વચ્ચે છે જ નહીં, પણ ટ્રેડર અને એની પોતાની લાગણીઓ વચ્ચે છે. કેમ? કારણ કે માર્કેટને કોઈ લાગણીઓ જ નથી. આ સ્લાઇડ આખી વાત એકદમ ક્લિયર કરી દે છે. જુઓ, એક તરફ ટ્રેડર છે જેની પાસે લાલચ છે, ડર છે, ગુસ્સો અને આશા જેવી લાગણીઓ છે, અને બીજી તરફ માર્કેટ છે જે એકદમ ઇમોશનલેસ છે, સિસ્ટમેટિક છે, નિયમો પર ચાલે છે. માર્કેટને કોઈ ફરક નથી પડતો કે કોને પૈસાની કેટલી જરૂર છે. એટલે સફળતાનો આખો આધાર પોતાની લાગણીઓને કાબૂમાં રાખવા પર જ છે. આ વાતને સાબિત કરતો એક પર્સનલ અનુભવ છે. હીર ખીમાણીએ એક જ દિવસમાં સાડા ચાર લાખ રૂપિયા ગુમાવ્યા હતા. અને એ દિવસે થયું તો શું? કોઈની સાથે ઝઘડો થવાને કારણે એમનું મન એકદમ ડિસ્ટર્બ્ડ હતું. આ એકદમ સીધું કનેક્શન છે. જ્યારે મન શાંત ન હોય ત્યારે જ સૌથી મોટા નુકસાન થાય છે. અને આ જ આ જ આખા વિશ્લેષણનો સાર છે. જ્યારે તમે ટ્રેડ કરવા બેસો છો ત્યારે શાંત માઇન્ડની સાથે ટ્રેડ કરો. જો કોઈ પણ કારણસર મૂડ ખરાબ હોય, મન અશાંત હોય, તો તે દિવસે ટ્રેડિંગથી દૂર રહેવું એ જ સૌથી સારો નિર્ણય છે. યાદ રાખો, ટ્રેડરની સૌથી મોટી મૂડી એના પૈસા નથી, પણ એનું શાંત અને સ્થિર મગજ છે.
તો અંતે આ એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. રસ્તો તો સ્પષ્ટ છે: શિસ્ત, અભ્યાસ અને મન પર કાબૂ. હવે નિર્ણય એ લેવાનો છે કે આ રસ્તો શીખીને અપનાવવો છે કે પછી પેલા નવ્વાણું ટકા લોકોની જેમ નુકસાન કરીને શીખવો છે.